એનું ધ્યાન રાખજે, મોબાઈલ ચટ્ટી ના લે.
જો લ્યા, બધા જો ભાગ ખાય જો.
એમ નહીં કરવાનું.
આ જો વાંદરી છે.
આમ રે, આમ જોઈને જોઈને આમ હોય.
જો આપણે દાતાર ડેમે આવ્યા છીએ, વિલિંગ ડેમે.
હા, એ મેં વિડીયો જ ઉતારી લીધો, વિડીયો જ ઉતારી લીધો. હવે આમથી જ ઉતરી જવું ને ભાઈ.
જો લ્યા, ડારિયાના ડારિયાના દાણા ખાય છે. ગિરનારની મોજ હો ભાઈ, ગિરનારની મોજ.
આ બાજુ કરે છે.
અમે ક્યાં હતા? અમે તો કશું.
જો આ વાંદરા આવે છે હમણાં, જાય બટાટા.
જો ઓલા ઉતરવા માંડ્યા.
હાલો, એ બટાટા ખાવા આવી જાય. હાલો બધે, હાલો લાઈનમાં આવી જાઓ બધે.
આવી જાતે એની લાઈન.
હા, જામથી આવે હોતે.
એને તો માથે ઉતરી ગઈ જાળ.
ન્યા આયા આવ્યા.
મમ્મી નથી જોઈ હશે કે.
એને બટ જોઈ લે, ખાવા મળ્યા છે.
હાલે તો દે, હાલે હાલે હાલવા દે.
Hello, welcome welcome.
જો આ કેટલા બધા આવી ગયા, જો લે બટાટા ખાવા. ને હાથમાં દે, હાથમાં.
વહી જાય આમ લડીને બધા નીચે.
એ ખાય એટલા જ દેજો, વધારે દેતા નહીં એને. હરે જો અલગ ગયેલા ખવડાવો એને. જો કેમ જોઈએ, એની ભાષામાં વાતું કરે છે. હે,
સ્ટોક તો જો કર્યો, આમ જોઈ દો બે હાથ.
જોઈ લ્યો, એને હંગરી નાખ્યું.
એ જો લાવ્યો.
આને દે, આને દે પ્રસુ, આને દે,
આમ આગળ વહી જાઓ.
આને દે, દઈએ જાય.
કાનો.
ઘા કરતો ને હાથમાં દે ને, હાથમાં દે, હાથમાં દે, લઈ લે ખાલી બસ. હા બસ, જોઈ લે જીગ.
મારા હાથમાં જોઈ ગયો.
અને બચ્ચે તો નીચે મૂકી દીધું.
એ સાઈડમાં લીધું બધા. જો લાવ્યું, આવ્યું આવ્યું આવ્યું. અલે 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 અલે. તમારી મને માર હાથમાં નો બતાવે એ લોકો.
આ પૂંછડી પાસે પડ્યું.
મમ્મી ઓલા ઓલા હજી નથી લીધું.
જો નાનું એવું કેવું છે?
હાલે, પેલા એ ખાઈ જા, મોઢામાંથી ખા પેલા. બસ ફટાફટ ખાઈ લી, મોઢામાંથી ફટાફટ ખા પેલા. એટલે લાપુ હાલ તને. હાલ ખાવા માંડ, ખાઈ ખા, ખાવા માંડ.
બે ને બે ને ટ્રેન છે ને,
ટ્વિન્સ છે ને બંને? આ જો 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 જો, ઈ નહીં અજાણ્યું લાગે ને. તમારે ખીચામાં છે ભાઈ.
એક છે. તારો મોબાઈલ ક્યાં?
મંકી મંકી બહુ આરી આમ જો બાવ રહ્યું છે, બાવ બાવ. બચ્ચું ન ખાય, હજી નાનું બચ્ચું છે.
મમ્મી, હું તને કાઢી ને
જો નાનું બાવ આવ્યું જો આમ
હા હા હા.
મને તમારી પાસે આવવું કાકા.
ઈ આવે છે, આવે છે, આવે છે, લોટ આવે છે હજી આમ
ક્યાં
આ લઈ લો.
ક્યાં આવ્યા?
વડલામાંથી આવે લોટ.
જો લે, આ વડલામાં કેટલા પદ્માનો વડલો છે, માંગણા વાળાનો પ્યોટલા હું માંગણા વાળાનો.
જે હરજ ને જતવા દઈ આવો ને.
ઓલા પણ એક પડ્યું હોય, લેવાનું જ.
એ લઈએ છે હવે. અહીંયા છે ને, અહીં ખાઈ લીધું.
જો કાનમાં મસર કરી ગયો, લઈ લીધું તે એને કાનમાં.
એક જ હો, એક જ.
હાલે.
તે હાવ ઘરમાં નહીં આ.
હાથમાં હે હજી એને.
હવે ફટાફટ ખાઈ જાય, ફટાફટ ખાય.
એક ગુજરાતી
ઓલું જો, ઓલું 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 પડી જાય ને એ જો હજી આવે છે, આવ્યું આવ્યું આવ્યું. મિસ કોલ માર્યું, મિસ કોલ મિસ કોલ માર્યું લાગે.
કોને બાવ લાગે જો, માય બાવ છે.
આ ગુજરાતમાં જોયું.
એ તો જો હાવ નાનું કરું.
ક્યાં ગયો
બુવા પાસે જાય, મમ્મી મમ્મી નો કરવાનું હોય, એ કઈ ખાઈ ન જાય આપને કઈ.
જોઈ લ્યો.
દે તો મને.
વાહ ભાઈ વાહ, વાહ મોજે મોજે.
રેવા દે, માર દે. ના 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 ના, મોઢું તો જો કેવું દેખાય.
હાલવા દેજો. લૂંટા નહીં હો.
એટલે ઓ બટેટી
જો આવે આવે. એ રેવા દો પછી.
કાંઈ નથી કર્યું, એમને એમ કરે છે.
મોબાઈલ જતી રહે.
આપણે હાલ બહાર જઈએ ને આપણો વારો થશે.
એ ડોરા ગેટમાં, ડોરા ગેટમાં,
તારું શૂટિંગ ઉતારી, મારું શૂટિંગ ઉતારી. ધ્યાન
ડોરા ગેટમાં
એ લો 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 લો, વહી ગયું વહી ગયું. હાલો હવે
ટોલા પડી ગયા લાગે ખરા.
રચન નહીં, પૂરા થઈ ગયા, અહીં પૂરા કરી નાખ.
હજી પણ ઓલા એકાદ કન્યા બી જો આવ્યો.
અહીંયા બેહી જાજો, તને કરી દે બધા ઢોલા.
હાલો
જા જો વાંધે જો લો આવ્યો.
પણ આગળ તો હાલ, હું છું અહીંયા, હાલ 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 હાલ, હું છું હું છું હાલ.
હાલો
એ ગોટી ગોટી ગોટી
તો આ શક્તિ નહીં આવે એના હાથમાં તો. હા હા, એ હામો શક્તિ હે. કોથળી થેલા ખીચામાં નાખજો.
જોઈ લે, આ ક્યાંય ને ક્યાંય પૂગી ગયું હારું.
એ એ ઓલું જો, ઓલું જો.
જોયું, આપણે ભવનાથમાં આવી ગયા છીએ હવે નાસ્તા પાણી કરવા, વન ભોજન કરવા, છોકરાને મજા લેવાની.
હવે નાસ્તા પાણી હાલો કાઢો, નાસ્તા પાણી કાઢો. હાલો હવે જો આ ગિરનાર, જય ગિરનાર મહારાજ, જય ગુરુ દત્તાત્રેય ભગવાન.
બાપી નાખી તો ખાવાનું છે ને, હું બટેટા કોને બટેટા ખાવા છે? બાપી નાખી. આમ જો, આવું આ ભાઈને કે બટેટા તમે આપો, અમે તમને આ બટેટા.
જો આ ગિરનાર આવી ગયો આપણે. જય ગુરુ દત્તાત્રેય.
બીજું કઈ ખાવું નહીં ને? ગાંઠિયા બાઠિયા આવું.
એ પેલા આ પેલા ખૂટવાડો પછી બીજું ખાવું હોય લઈ આવજો.
હા યા જો પપ્પા યા.
બધો ખજાનો કાઢ્યો છે. હવે ભૂંગરા બટાટાનો પ્રોગ્રામ છે.
થોડોક ઉપર આ બાજુ
અમારે હરેસા ચાલુ કરી દીધું, જોયું? એને ભૂખ બહુ લાગી છે.
ચાલુ જ કરી દઈ ને. પેલા ચટણી
હું ચાલુ કરી દઉં, મને ભૂખ લાગી છે. એને જોઈને મને છે ને મોઢામાં પાણી આવી ગયું.
તો આ દાદી પાસે જાઓ.
પેલા ત્રણ ચાર માં નાખ. એકમાં છે ને ભૂંગળા કાઢી નાખો બાલી બેન. કા નીચે આ પસ્તીમાં નાખજો. આ બસ એમ કરી.
આને વા મેં દેવાય.
અરે બાલીબેન, તમે એને કરો. હા બાલીબેન, મોટા બેન દઈ દો. એમાં ઊભા રહ્યો.
આમ ઘાએ ઘા ચાલુ કરી દીધું ભાઈ.
ઓહ સાવરા, હવે તમારી ડીશ આ બાજુ કરો.
વાહ ભાઈ વાહ.
પાન ખાવા દીધા
આપણી પ્લેટ આવી ગઈ, પરસીલે ચાલુ કરી દીધું.
ભાઈ, પાણી ખાવા દીધું.
નાખો તો જ ભાવશે. હજી ચટણી નાખો તો ભાવશે. લીંબુ નાખો વધારે. હાલ્યો.
ઈ નાખવું નાખવા મને.
પણ તમે નાખો, ખાવું હોય ઈ.
તમારે આપવું જમવો
નહીં
લઈ જવા.
બઠાલવી દે આમાં.
હલાવું છે આ, એટલે જ કીધું પસ્તી પાથરો એમ.
આ રબર કરી નાખ ને આમાંથી પણ.
હા બસ, હા હા, બસ બસ બસ.
લીંબુ આવી ગયું પણ. હા ભાઈ,
બસ બસ. છાશ શેમાં ભરશું?
સાઈઝ ભર દઉં, ભર દઉં તમને બધા. નિરાંત તો રાખો, બધું કર દઉં.
આખા છે ને આમાં બટેટું તાર આવું હતું.
કેમ બટાટા નથી ખાતે? બટાટા નથી ખાતે?
હાવ આ પસ્તી બે ભેગી કરી.
ગાયું બટેટા લઈ આમ આમ થઈને દે, જો આમ આમ કરીને આમ લઈ. આ તો કાંઈ નહીં. આમ મૂકી દે, ન લાવું એટલે મૂકી દે બેટા. તને ભૂંબાઈ આપશે.
જય ગિરનારી મહારાજ. વાહ ભાઈ વાહ. ગિરનારની ગોર્દમાં વન ભોજન.
કાઢો બોટલ ખોલી આપણે. ખોલો બોટલ ખોલો
નફો લાગે છે.
ખોલો. વાહ અરે વાહ, બોટલ નહીં ખોલે ઢાંકણું, ગેસ હઈ છે વધારે એમાં.
બનાવ્યો મસ્ત હો બાકી.
હા હવે પીવી આપણે.
એમાં ઓલી જ- હજી ઓલું જલજીરા નાખવાની છે ઉપર નાખો નાખી ને તો વાંધો નહીં.
નાખી નાખી નાખી.
અમે તો ઠીક જ હલાવી.
રાજુભાઈ ને ટક્કર મારી ગયો.
લીંબુ નાખો તો લીંબુ નાખજો. મને થાય
અમારે કરવી લારી ચાલુ હોય.
બટેટા પાર્ટી.
વાહ ભાઈ વાહ, છાશ, ભૂંગરા, બટાટા. હે
હમણાં કડિયાવાડમાં ગયા ને ઝીણી ઝીણી બટેટે ત્રીસ રૂપિયા ત્રણ ચાર કિલો થઈ ગઈ ત્રીસ. આમાં કામ આવી ગયું.
પ્રાચી
આમાં આમાં એ જ મજા આવે ઝીણી બટેટી.
હા, ઝીણી બટેટી જ હાલે આમાં. એને અડધો ભર આમાં નાખ. ચાટ મસાલો.
એમાં નો આમાં નાખી દીધો તે.
ભૂંગળામાં નહીં ખાય.
એમાં બટાટા નાખ દે બાવ,
બસ ને.
ચટણી.
ભૂંગળામાંથી સરસ આવ્યા હો, તેથી આપણે લીધા ને નહીંતર આવા ન ખાવતા.
ઉલા છે હારા.
અમારે લઈ આવ્યા હતા આગળ અનોદ કડિયામાં ઊભી રહી ગઈ, કિલો લઈ આવ્યા નો કિલો હતા, પાછા બદલાવા મોકલા, પછી પાછા લઈ આવ્યા, સારા લઈ આવ્યા, નાના ભૂંગળા હતા.
જો આ બટાટા એક બાફવા વાળા, એક વઘારવા વાળા, એક સાયલ ઉતારવા વાળા, આ ખાવા વાળા છે. અને સ્પેશિયલ ખાવાનું જ છે. અને મેં કટિંગ કર્યું હતું બટાટાનું, આપણે એકના બે ભાગ.
મેં કઈ
આ સ્પેશિયલ બે ખાવા વાળા, એક આ ને એક આ. બાકી બધાય હવાનો ભાગ કર્યો.
મેં કટિંગ કરી હતું બટેટા.
આને કટિંગ કર્યું હતું.
મેં
આ ખાવા આવી રહ્યા. હવે જો સાફ થઈ ગયું બધું, પૂરું થઈ ગયું. એન્ડ ઉપર હાલે છે હવે. મજા આવી ગઈ. આહા. જો હવે આપણે ભૂંગળા બટેટા ખાધા એટલે હવે જામફળ ખાય છે છોકરાઓ.
હા, લાઈટ છે. હવે સ્ટ્રોબેરી
અને જો સ્ટ્રોબેરી હોતન ખાય છે.
બોર બોર.
ઓર હાથમાં રાખ તો દેખાય.
જો બોર. હવે ફ્રૂટ ખાવાનો. ભૂંગળા બટેટા ખવાઈ ગયા, હવે ફ્રૂટ ખાવાનો.
હું ખાવ નહીં.
એ જટાજટી કરો માં, જટાજટી કરો માં.
ધરાઈ ગયો.
તારું હમણાં પછી ખાઈ લે પેલા.
આપણે કાલ લઈ આવશું પાછા.
મજા આવી ગયો પણ ભાઈ ભાઈ. જો આ બધું આપણે જમી લીધું છે હવે. હવે આ સ્ટ્રોબેરી ખાઈ છે.
ટીકા કર લે.
તીખું લાગ્યું છે બહુ હોય. તીખું બહુ લાગ્યું હવે સ્ટ્રોબેરી ખાઈ લે એટલે.
અરે બેટા લઈ જા, જેને ખાવી હોય.
હા હા.
એ બા લેવી લઈ જા.
પણ આ લાખ રૂપિયા ઉપરનું આવે હો પણ આ.
બે લાખ.
હા, એ તો કહું.
બે લાખ સૌથી તો ને બે લાખ.
હા.